ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, તો આ ગાંજો, ચરસ બધું વેચાઈ રહ્યું છે.
ગાંજો ને બધું સાહેબ.
તો કાયદેસર જો આમાં કડક નહીં થઈએ ને તો ક્યારેક તમારા અને મારા પોતાના પરિવારમાં પણ આની અસર થશે.
મેડિકલમાં પણ નશાયુક્ત દવા.
મેડિકલોની અંદર પણ નશાયુક્ત દવાઓ વેચાઈ રહી છે.
સાહેબ, છોકરા કોલેજ કરવા આવે, ઘરથી પૈસા લઈને આવે અને ધંધો કરવા વાળા નવા છોકરા આવે, પૈસા લઈને આવે, ડ્રગ્સના રવાડે ચડે છે અને ગેંગ ગેંગ ચાલે છે.
સમગ્ર મહિલાઓ વતી પણ મારી માગણી છે કે આ દારૂ અને આ કેફી પદાર્થોના કારણે જે મહિલાઓ અને બાળકો આ રઝળી રહ્યા અને નાની ઉંમરે વિધવા જે બહેનો થાય છે, એને બધા પરિવાર અને એના બાળકો કઈ રીતે મોટા કરવા એ વિધવા થાય એને ખ્યાલ હોય. એટલે સરકાર એક મા બાપ છે અને કાયદો અને વ્યવસ્થા જળવાય, પોલીસ પોતાનું કામ ઈમાનદારીથી આ ડ્રગ્સનું દારૂબંધીનું કરે અને આવનાર સમયની અંદર આ વાવ ને થરાદ જિલ્લો એક વિકાસનો જિલ્લો બને અને બધાને ભાઈચારાની સદભાવનાવાળો જિલ્લો બને એવી અમે વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ.
લાઈનો ચલાવી રહ્યા છે એને અમે તમે થોડોક ગૃહમંત્રી તો એક નંબરના પહેલા છે, કોઈ હપ્તાખોરો એવું લાગે છે, એટલે મહેરબાની કરીને આ લાઈનો બંધ થાય એવી અમારી સરકાર સુધી તમે રજૂઆત પહોંચાડો અને નહીંતર ન છૂટકે અમારે ક્યાંય જનતા રેડું ન કરવી પડે એવી આપની જોડે અપેક્ષા રાખીએ.
અને હવે તો સાહેબ હોમ delivery મળે,
Sir, police sir,
પાણી નથી મળતું એટલું દારૂ મળે.
પાણી નથી મળતું એટલો દારૂ મળે.
પાણી કેનાલો નહીં મળતું પણ દારૂ મળે.
પોલીસ ડિપાર્ટમેન્ટ એમ કહેતું હોય ને કે આવું ક્યાંય નથી.
દલિત સમાજ, સર્વ સમાજ, કોંગ્રેસ પાર્ટી આયોજિત જે 24 તારીખે અહીંના બુટલેગરોના સાથ સહકારથી પોલીસે અને એમના પરિવારોએ એક લોકશાહીનો અવાજ દબાવવા માટેનું જે કામ કર્યું એને વખોડવા માટે આજે રેલી કાઢી છે. આજે બંધારણ દિવસ પણ છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે. દરેક બંધારણમાં જ્યાં પણ અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટેના અધિકારો આપેલા છે. જિગ્નેશભાઈ મેવાણી સામે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકશાહીની અંદર અવાજ દબાવવા માટેનું કૃત્ય કરતા હોય તો આ બાબતને અમે વખોડી કાઢીએ છીએ અને પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. આજે વાવ અને થરાદ જિલ્લો એ વિકાસના જિલ્લાને બદલે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. આજે હજારો યુવાનો અહીંયા ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આવનાર સમયની અંદર આ વિસ્તાર એ મોટો ક્રિમિનલ ના બને અને આને કંટ્રોલ કરે એના માટે કરીને આજે આવેદનપત્ર આપ્યું છે.
પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમની પાસે અપેક્ષા રાખીએ કે તમે જે આ દારૂ, ડ્રગ્સ અને તમામ કેફી પદાર્થોના હપ્તા લ્યો છો તો યાદ રાખજો, કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. કાલે બપોરે તમારા દીકરાઓ આ રવાડે ચડશે અને એ ટાઈમે ખબર પડશે. મારી પોલીસની સ્ટાફની જે બહેનો હોય કે જે સ્ટાફ હોય એમની પાસે પણ અપેક્ષા રાખું કે જ્યાં નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એના પરિવાર બરબાદ થાય છે, અને પરિવાર બરબાદ થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે. અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે, ખુલ્લે આમ થાય છે, હપ્તા લઈને થાય છે. અને આ તો અમારા ધ્યાનમાં આવ્યું છે કે અહીંની પોલીસ તો માત્ર ઉઘરાણી કરે છે. અહીંના પોલીસની ઉઘરાણી કરે ને તો માત્ર 10% નથી મળતા, બાકી 90% તમામ ઉઘરાણીની રકમ એ ગાંધીનગર મંત્રીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે મંત્રીઓને અને સરકારને પણ કહેવા માંગુ છું કે કદાચ તમે પૈસા કે દરેકના પૈસા જરૂરી હશે એવું માનીએ, પણ જે આ એક ગરીબોની હાયના પૈસા અને એક ગરીબ સમાજોને બરબાદ કરવાના પૈસાના હપ્તા તમે લ્યો છો તો તમને કુદરત પણ નહીં છોડે. તમે તમારો રાજધર્મ નિભાવો. અને આ વિસ્તારમાં એકાદી બુલંદ અવાજ ઉપડ્યો છે કે ના છૂટકે આ બધાને જ્યારે મેદાનમાં આવવું પડ્યું છે, રોડ ઉપર આવવું પડ્યું છે, એની સંવેદના સમજી અને સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લે એવી હું અપેક્ષા.